નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ સર્વિસ રોડની કામગીરીમાં વેઠ ઉતારાતા સ્થાનિક વિસ્તારના રહીશો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા સોળસુંબા રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ પહોળો કરવાની કામગીરી હાથ ધરાશે તેમ જણાવાયું હતું, પરંતુ તે દિશામાં નક્કર કાર્યવાહી હાથ ન ધરાતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. સાંકડા સર્વિસ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. રેલવે ઓવરબ્રિજને અડીને આવેલી દહાડ ગ્રામ પંચાયત વિસ્તારની સોસાયટીઓમાં રહેતા રહીશો પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે. બેંકના ખાતેદારો અને ગ્રામ પંચાયત કચેરી ખાતે આવતા અરજદારો સાંકડા સર્વિસ રોડને કારણે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. તંત્રના જવાબદાર અધિકારીઓ દ્વારા સર્વિસ રોડને પહોળો બનાવવાની કામગીરી સત્વરે હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. દાદરાનગર હવેલી ટનલ એક્સટેન્શન ખાતે ઓયસ્ટર ઇન્ડસ્ટ્રીમાં આગ લાગતા ભગદડ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી. કંપનીમાં જૂના ટાયરને રીપ્રોસેસ કરી ફરી ઉપયોગમાં લેવાય તે માટે ઉત્પાદન પ્રક્રિયા થઈ રહી હતી. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કંપનીનો શેડ અને માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. વલસાડ તિથલ રોડ ઉપર રીના સોસાયટીના બંધ ફ્લેટમાં આગ લાગી હતી. બંધ ફ્લેટમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગની ટીમને સફળતા મળી હતી. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ તંત્ર દ્વારા વલસાડ ઓવરબ્રિજ ઉપર સ્પીડ બ્રેકરનું નિર્માણ કરાયું છે. અંધારાને કારણે રાત્રિના સમયે સ્પીડ બ્રેકર ન દેખાતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. મુખ્યત્વે ટુ વ્હીલર વાહન ચાલકો સ્પીડ બ્રેકર ઉપરથી ઉછળી જમીન પર પટકાઈ રહ્યા છે. જાહેર હિત જોખમાય નહીં તે માટે તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર પર રિફ્લેક્ટર લગાવવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. વલસાડ સ્મશાન ભૂમિ નજીક ઔરંગા નદીમાં અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાને પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. ઘટના અંગે પોલીસ વિભાગને જાણ થતાં પોલીસની ટીમ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. નદીમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ કાઢવાની તજવીજ હાથ ધરાઈ હતી. વાપી દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કાર્યરત લાઇટર બનાવતી કંપનીમાં અચાનક આગ લાગતા ભગદડ મચી જવા પામી હતી. સાગર સિટી વર્ક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આગ લાગતા ત્રણ જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ભારે જહેમત બાદ ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
દાદરા નગર હવેલી દમણ દીવ શિક્ષણ વિભાગ દ્વારા બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કલા કેન્દ્ર સેલવાસના ઓડિટોરિયમ ખાતે સંઘ સ્તરીય કલા ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાને મંચ પૂરું પાડવાના હેતુથી શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. મહાત્મા ગાંધી અને ભગવાન બુદ્ધના જીવન ઉપર આધારિત નાટકો વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા. સહાયક શિક્ષા નિયામક અને હેડ ઓફિસર દિલાવર મંસૂરી, જિલ્લા શિક્ષણ અધિકારી બલવંત પાટીલ, શિક્ષા અધિકારી રમતગમત વિભાગ ગૌરાંગ વોરા, જિલ્લા પંચાયત શિક્ષા અધિકારી જયેશભાઈ ભંડારી, રાજેન્દ્રભાઈ માહિલેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો. વલસાડ જિલ્લાના પારડી મોતીવાડામાં કોલેજિયન યુવતીના રેપ મર્ડર કેસમાં વલસાડ જિલ્લા પોલીસને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાપી રેલવે સ્ટેશન ખાતેથી શકમંદ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. રેલવે પાર્કિંગમાં ફરતા જીઆરપીની ટીમને જાણ થઈ હતી. સીસીટીવી કેમેરામાં શકમંદ આરોપી દેખાયો હતો. આરોપી અગાઉ પણ અનેક ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. પારડી તાલુકાના મોતીવાડા વિસ્તારમાં ટ્યુશનથી ઘર તરફ જઈ રહેલી યુવતી પર દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હતી. સમગ્ર પ્રકરણમાં આરોપીને ઝડપી પાડવા વલસાડ જિલ્લાની દસથી વધુ ટીમો તપાસમાં જોડાઈ હતી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
पारडी पुलिस स्टेशन में चौदह नवंबर की शाम को एक हॉस्पिटल में एक संदिग्ध हालत में एक लड़की को लाया गया था। हॉस्पिटल ने तुरंत लोकल पुलिस को जानकारी दी थी। लोकल पुलिस स्टेशन के पीआई क्राइम ब्रांच, डीवाईएसपी सब टीम वहाँ पहुँच गई थी। जो लड़की थी उसकी संदिग्ध हालत में हत्या देखते हुए फॉरेंसिक पीएम उसका कराया गया था और फॉरेंसिक पीएम में लड़की के साथ दुष्कर्म और हत्या का वाकया रिपोर्ट जो आया था उसके हिसाब से लड़की के रिलेटिव की फरियाद लेके दुष्कर्म और हत्या की एफआईआर दाखिल की गई थी। पूरी बनाव की गंभीरता को ध्यान में रखते हुए इस इन्वेस्टिगेशन में पूरे जिले के चारों डीवाईएसपी, सारे दस पुलिस स्टेशन के पीआई और दो सौ से ज़्यादा पुलिस होमगार्ड जीआरडी रखे थे और रेलवे स्टेशन से नज़दीक ये बनाव बना था उसकी ध्यान में रखते हुए पूरे ज़िले के सारे रेलवे स्टेशन में चेकिंग किया गया था और वापी रेलवे स्टेशन में वापी रेलवे स्टेशन के जीआरपी और आरपीएफ की सहायता से वहाँ के सीसीटीवी फुटेज में इस अक्यूज़ को, प्राइम हमारा जो सस्पेक्ट हो, उसको देखा गया था और उस सस्पेक्ट ने पहने हुए कपड़े हमें जो सीन ऑफ क्राइम था लड़की का वहाँ से मिले थे। इस प्राइम सस्पेक्ट को बैक ट्रैकिंग और फॉरवर्ड ट्रैकिंग किया गया था और इस प्राइम सस्पेक्ट का लाजपुर जेल के सॉफ्टवेयर की मदद से एक बहुत अच्छी सफलता मिली कि हमको ये अक्यूज था, उसके फोटो के साथ मैचिंग एक डिटेल मिली थी जो जोधपुर की सेंट्रल जेल की अक्यूज से मिलती जुलती थी। तुरंत एक टीम भेज के जोधपुर सेंट्रल जेल में और रोहतक जहां से अक्यूज बिलोंग करता है वहां तपास करी गई थी और कंफर्मेशन हुआ कि ये अक्यूज वही है। और इस पूरे पूरे घटनाक्रम को ध्यान में रखते हुए सारी टीमें काम पे लगाई गई थी और एक चौकस इंफॉर्मेशन के आधार पे कल जो ट्रेन में, वापी ट्रेन में एक अक्यूज, ये जो हमारा सस्पेक्ट है वो आ रहा है, ऐसी माहिती के आधार पे वापी की जी आर पी और वहाँ की लोकल आर पी एफ, इन्होंने इस अक्यूज को धर दबोचा है। पूरा अक्यूज है, उसने पूरा ये वाकया है, पूरा क्राइम है, उसको कन्फेस किया है। इस पूरे इन्वेस्टिगेशन में सारे railway station down the line Poona तक के सारे जी आर पी, हमारे गुजरात के, वहाँ के आर पी एफ की सारी पुलिस, हमारी गुजरात की आर पी एफ, रोहतक के एस पी और जोधपुर सेंट्रल जेल के आई जी साहब ने बहुत मदद करी थी। और सबसे बड़ी सफलता वलसाड़ पुलिस को इस बात में मिली है, वलसाड़ पुलिस को अक्यूज की पूरी इंट्रोगेशन में एक मर्डर पार्टी के अलावा और चार मर्डर उसने पिछले पच्चीस दिनों में किए हैं, ये वो कन्फेस कर रहा है। इन चारों मर्डर में जो भी राज्य, जो भी जिले में ये मर्डर हुए, उस हर जगह पे हम लोगों ने वहाँ कंफर्मेशन किया है। कर्नाटका के मैंगलुरु सब डिवीज़न में एक एफ आई आर दाखिल हुई है मर्डर की, ट्रेन में एक एक बंदे की हत्या कर दी गई है। हावड़ा में भी ट्रेन में एक सीनियर सिटीजन तबला वादक की हत्या का बनाव ध्यान पे आया है। और कल जब अक्यूज को पकड़ा गया तब चौबीस तारीख को भी सुबह, कल सुबह एक लेडी की हत्या का बनाव, एक महिला की हत्या का बनाव ट्रेन में हमारे ध्यान पे आया। तीनों जगह, तीनों राज्यों की सभी पुलिस को इत्तला कर दिया गया है। इसके साथ साथ पूना कन्याकुमारी जो ट्रेन थी सत्रह नवंबर से इक्कीस, सत्रह अक्टूबर से इक्कीस अक्टूबर, उसमें भी अक्यूज ने एक मर्डर करने की कन्फेशन किया है। तो एक बहुत बड़ी सफलता राज्य के गृह राज्य मंत्री हर्ष संघवी साहब, डी जी पी विकास सहाय साहब और आई जी वत्स साहब के मार्गदर्शन में वलसाड़ जिला पुलिस को मिली है। पांच मर्डर करने वाले सीरियल किलर शातिर अपराधी को पकड़ने में बहुत बड़ी सफलता वलसाड़ जिला पुलिस को मिली। ये अक्यूज जो पकड़ा गया है वो रोहतक का रहने वाला है, उसका नाम राहुल करमवीर जाट है। राहुल करमवीर जाट के पिता की मृत्यु हो गई है और राहुल के घर वालों ने इसको डिसोन कर दिया है, घर से बेदखल कर दिया है। ये पांचवी कक्षा तक ही पढ़ा है और बचपन से ही चौथी पांचवी कक्षा से ही वो चोरी करने की आदत वाला था। इसका अगर गुनाहित इतिहास देखा जाए, इसका बैकग्राउंड देखा जाए, क्रिमिनल हिस्ट्री, तो गुजरात में उसके कोई क्राइम नहीं है, पर राजस्थान, हरियाणा और उत्तर प्रदेश में कुल मिला के तेरह जितनी एफ आई आर उसके खिलाफ है। उसके खिलाफ चोरी, लूट, किडनैपिंग, आर्म्स एक्ट के मामले दर्ज किए हुए हैं और अभी मई महीने में ही वो जोधपुर सेंट्रल जेल से एक चोरी के केस में रिहा हुआ था।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.